નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ચૂંટણી વચ્ચે ભાજપના મોટા નેતાની તબિયત લથડી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણી વચ્ચે રાજકોટથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની તબિયત લથડી હતી. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તેઓ રાજકોટની કેડી પરવાડિયા હોસ્પિટલમાં દાખલ છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે રાજકોટથી તેઓ પરસોત્તમ રૂપાલાને મળવા અમરેલી જઈ રહ્યા હતા, ત્યારે મિત્રો તેમની તબિયત લથડી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે રૂપાલાએ પણ હોસ્પિટલ પહોંચી તેમના સ્વાસ્થ્ય અંગેની માહિતી મેળવી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ચૂંટણી વચ્ચે ભાજપના મોટા નેતાની તબિયત લથડી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.